બંકાનો વારો આવ્યો અને મારા વર્ષે ત્રણે જણા ભેળા થઈને આયા, પણ તોય આ બંકે નમતી નથી આલી, નથી આલી, નથી આલી. હે, એટલે વધારે તો નહીં કહેતો, ખરેખર જે કોઈ પણ છું ને એ તમારા લીધે, બરાબર? બાકી એક ઓગળી કોઈ ના થાય, પાંચ ઓગળીઓ ભેળી થાય ને તો મહેનત થાય, બરાબર? એટલે જે કોઈ છું ને એ અમારા ચાહકોના લીધે જ છું, બરાબર? એટલે ફેરથી કે આ મારા કડીના વાઘ, વાહ ભાઈ વાહ. હે, સપનું સપનું ગઈએ ગઈએ બધું ગાવાનું જ છે. હા, એટલે તમને એવું બધું લાગેલું છે ને એટલે ગાવાનું જ છે. આ બધા બધા રહ્યા ને સેટિંગ વાળા જ છે, એટલે કોઈ વાંધો નહીં, બરાબર? એટલે તમારા મનમાં, તમને નહીં કહેતો હો, અમારે તમારા મનમાં એવું હોય કે આનો તો કેટલો ભટકાઈ જાય તો અને મારવો છે, પૂરો કરવો છે, તો વાપરી લે મારી વાત. 24 કલાક આ બંકો એકલો જ ફરતો હોય છે. 24 ને 48, 48 ને 72, 72 કલાક આ બંકો એકલો ફરતો હોય છે. આવી જવાનું, પણ મન મારવાનો નહીં હો, મન મારવાનો નહીં, કારણ કે છે ને પછી હોતે મારે આદર લગીને ઊંઘવું પડે છે, એટલે મને ઘણું દુખાય છે યાર, એટલે કહું છું, બરાબર? બાકી આ બંકાને મારવા માટે એને હાથ જન્મ લેવા પડશે લે. ખરું ખોટું? હા હા, મારા કડીના બંકા, વાહ ભાઈ વાહ. તો હવે થોડુંક ગઈ લઈએ, બરાબર? કારણ કે મારે હજુ હજી બીજે હાજરી આવવા જવાનું છે, બરાબર? હવે અમારા ચાહકોથી થોડા ખાલી પાછા ઉભા રહો, થોડાક, હે, થોડા થોડા પાછા ઉભા રહો ખાલી. આ સપનું આ કડીના નોમના હતા દીવાના. વાહ, જય મોગી માં, બોલો મોગી માત કી જય. વાહ ભાઈ વાહ, માહોલ ગરમ લાય. ચક્કુ દાદા બનવા માટે મારા છે નહીં, મારા પાસે ચક્કુ નહીં પેલા તો, બરાબર? ગમે તે એક હાથો મને હાલ ભમાઈને જતો રહે મને, બરાબર? ભલે હું હાથનો છૂટો રહ્યો, ગમે એવા ભમાયા વગર મિલતો નહીં, બરાબર? પણ ચક્કુ વગર તો દાદાગીરી ના કરાય, બરાબર? એટલે તો સેટિંગ વાળા ભાઈ, આપણે જેટલા બટન છે ને એટલા બધા ખોલી દો, ઈકો આલ દો હટો. હા, હા, મારું એનલ કેબલ. હા, વાહ ભાઈ વાહ, રંગ છે તમારો.
હાલો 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 હાલો. આવું સરસ મજાનું આયોજન કરેલું હોય કેસરિયા ગરબા કડી, અમારા ચિંતનભાઈ, યોગભાઈ અને પ્રિન્સભાઈનું આવું સરસ મજાનું આયોજન કરેલું હોય અને અમારી એસપી હિન્દુસ્તાની ટીમને એમ કે મને આમંત્રિત કર્યો હોય ત્યારે હાલો. આપણે ગરબાનું આયોજન છે એટલે પહેલા તો માતાજીનું ગઈએ, પછી તમારી ફરમાઈશ ચોક્કસ પૂરી થશે. હા, ગઈએ ગઈએ. હે હાથ કરું તો આવજે મારી, હાથ કરું તો આવજે.
આ મારું કડિયા.
કરું તો આવજે મારી, હાથ કરું તો આવજે. હે બાળ સોરું વિનવે મારી ખટવેલી આવજે. બાળ સોરુડા વિનવે મારી આવજે. હાથ કરું તો આવજે મારી, હાથ કરું તો આવજે.
આ મારું કડિયા.
હાથ કરું તો આવજે મારી, હાથ કરું તો આવજે.
હા, મારું ઇંગ્લિશ સાઉન્ડ. હા, હા, મારા કડીના બંકો.
રમી લ્યો, રમી લ્યો. હા. ભક્તો તારા વિનવે મારી, હાથ કરું તો આવજે. તો તારા વિનવે મારી હાથ કરું તો આવજે. બાળ સ્વરૂપ વિનવે મારી ખટકે વેલી આવજે. બાળ સ્વરૂડા વિનવે બહુચર ખટકે વેલી આવજે. હાથ કરું તો આવજે મારી, હાથ કરું તો આવજે. હાથ કરું તો આવજે બહુચર, હાથ કરું તો આવજે. આ મારા અરબેલા સાહેબ, આ જીઓ જીઓ, આ કેસરિયા બલવા ઘડી જીઓ, કેસરિયા બલવા ઘડી જીઓ. આ મારા કુંડલના બંકા. હા હા, વાહ વાહ. અને મારા આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અમારા ચાહકો. સપનું તો સપનું રહી ગયું મારું. વાહ. હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. આ સપનું, આ સપનું, આ સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. અને એમણે બહુ લાઈન ગમે છે એરી ગાવી મારે. હો તમારા નોમનો આહુડા લાવી દીધા મારી રે ઓખમાં.
બાકી બોલ, બાકી બોલ.
તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી મને બધું બંધ થઈ ગયું. મારું હેત ભર્યું હૈયું આજ ખાલી રે કર્યું. હો સપનું તો સપનું મારું નહીં રે ગયું.
હા ઘડી હા. હા, માહોલ ગરમ. જીઓ. હા, મારું એસબી.